નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો દિવ્ય સર્જન ન્યૂઝ નેટવર્ક અમરેલીના વડિયાના પીપળિયા ગામે બનેલ લૂંટ વિથ ડબલ મર્ડરનો ભેદ ઉકેલતી અમરેલી પોલીસ ગત તારીખ સત્તર અઢાર સાત બે હજાર પચીસના મોડી રાત્રિના અમરેલીના વડિયાના પીપળિયા ગામે રહેતા વયોવૃદ્ધ ચક્કુભાઈ તથા કુંવરબેન આ બંનેના મોત નિપજાવી ડબલ મર્ડર કરી રૂપિયા બે લાખની લૂંટ કરી અજાણ્યા ઈસમો નાસી ગયેલ જે મતલબની ફરિયાદ વડિયા પોલીસ સ્ટેશનમાં દાખલ થઈ હતી અતિ ગંભીર પ્રકારનો આ બનતા અમરેલી એસપી શ્રી સંજય ખરાતે ગુનાના આરોપીને શોધી કાઢવા કડક સૂચના આપી હતી આ અંગે નાયબ પોલીસ અધિક્ષક શ્રી અમરેલીના ચિરાગ દેસાઈના સુપર વિઝન તળે પચાસથી વધુ પોલીસ અધિકારીઓ કર્મચારીઓની ટીમ બનાવી અંગત બાતમીદારો અને ટેકનિકલ સોર્સ દ્વારા તપાસ કરતા ચાર સક્ષમંદ ઈસમોને અપ કરી સઘન પૂછપરછ કરતા ગુનો તેઓએ કરેલાની કબૂલાત આપતા આરોપીઓ નંબર એક રામજી ઉર્ફે બાલો પાગાભાઈ સોલંકી ઢુંઢિયા પીપળિયા નંબર બે આશીષ ઉર્ફે બાઉ પાગાભાઈ સોલંકી રહેવાસી ઢુંઢિયા પીપળિયા નંબર ત્રણ અનિલ ઉર્ફે અંકો કેશુભાઈ ઢુંઢિયા પીપળિયા નંબર ચાર મીઠું ઉર્ફે રામસિંહ પીડિયાભાઈ મોહા ઉંમરવર્ષ પિસ્તાલીસ રહેવાસી બળી ઢેબર મધ્યપ્રદેશ હાલ રેવાસી ઝુંડિયા પીપળિયાને પકડી પાડી કાયદેસરની કાર્ય કરવામાં આવેલ હતી એસપી શ્રી સંજય ખરાતની સૂચના અને માર્ગદર્શન હેઠળ નાયબ પોલીસ અધિક્ષકની શ્રી ચિરાગ દેસાઈ તથા અમરેલી એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીએમ કોલાદ્રા એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર આરડી ચૌધરી તથા એલસીબી પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડી ડી હડિયા એમ ડી ગોહિલ આર એચ રતન તથા વડીયાના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એન એન ગાંગણા અને અમરેલી સિટીના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એમ ગોહિલ અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર એનબી બી ભટ્ટ તથા એલસીબી અમરેલીની ટીમ એસઓજીની ટીમ જોડાઈ આગુનો ગુનો ડિટેક કરી કામગીરી કરેલ છે જોતા રહો નવા સમાચાર સાથે દિવ્ય સર્જન ન્યૂઝ નેટવર્ક સત્તેરના દરમિયાન અમરેલી જિલ્લાના વડીયા તાલુકાના ડુંડીયા પીપળિયા ગામ જે ડબલ મર્ડર થયેલ હતો જેમાં એક પંચ્યાં વર્ષના દાદા અને એસી વર્ષની એની બીવી એ બંનેને બહુ જ નિર્ઘનતાથી અમુક લોકોએ મારેલ હતો બનાવ સત્તર અને અઢારના રાત્રના હતો પરંતુ એ બનાવ જે જાહેર અઢારના સાંજે થયો હતો આપ સૌ જાણો છો અમરેલી જિલ્લામાં મોટા પ્રમાણમાં યુવા લોકો છે એ અમદાવાદ અથવા સુરત રહે છે અને ગ્રામ્ય વિસ્તારમાં એમના વડીલો રહે છે ભૂતકાળમાં પણ અમરેલી જિલ્લામાં આ પ્રકારના બનાવ બનેલ છે અમરેલી પોલીસ અમરેલી પોલીસની લોકલ ક્રાઇમ બ્રાન્ચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ બીજા નાયબ પોલીસ અધિક્ષક કક્ષાના અધિકારી પેરોલ ફર્લોઈ આ તમામ ગુના ડિટેક્ટ કરવા માટે ભૂતકાળમાં પણ બહુ જ મહેનત કરેલ છે આ બનાવ બાબતે આ બનાવ જાહેર થતાં એક સેન્સિટિવ બનાવ હતો ઘણા બધા મીડિયા મિત્રો તરફથી પબ્લિક તરફથી રાજ્ય સરકાર તરફથી જીપ ઓફિસ તરફથી આ બનાવ વખતે સમયાંતરે માર્ગદર્શન અને પૂછપરછ પણ કરવામાં આવતી હતી આ બનાવમાં ગઈ તારીખે વડીયા પોલીસ સ્ટેશનમાં આજે બનાવને અંજામ આપનાર ચાર આરોપીએ છે એમને ધરપકડ કરવામાં આવેલ છે એ બનાવમાં આપ સૌ જાણો છો અમરેલી જિલ્લા પોલીસ તરફથી અમુક ટીમો બનાવીને જેમાં એલસીબીની સંપૂર્ણ ટીમ એસઓજીની સંપૂર્ણ ટીમ પેરોટ ફર્લુની સંપૂર્ણ ટીમ એ બધાનો સુપરવિઝન નાયબ પોલીસ અધિક્ષક અમરેલી હોય સાથે સાથે અન્ય અમુક પીએસઆઈ જે છે વિસ્તારમાં આમ કરીને પચપનથી સાત લોકોની ટીમ અલગ અલગ કામો માટે રાખેલ હતી બનાવ જે બનેલો હતો એ બહુ જ કોમ્પ્લિકેટેડ હતો જે તે વખતે ભોગ બનનારના જે બાબા છે એમની જે ફરિયાદ લીધેલી છે એ ફરિયાદના અનુસંધાનમાં રાત્રિના સમયે કોઈ દાદા દાદીને માથામાં કોઈ હથિયાર વડે ઘા મારીને બહુ જ નિર્ગંધથી મારેલ હતું એવું બનાવ છે સાથે સાથે તે જ ફરિયાદમાં ફરિયાદનું અથવા બનાવનું જે હેતુ છે તે બાબતે ચોરી કરવાનો આશંકા અથવા લૂંટ કરવાની આશંકા બતાવેલી છે ગઈકાલે આરોપી પકડ્યા બાદ પોલીસે જે આરોપીની સઘન પૂછપરછ કરેલ છે તેમાં એ વસ્તુ સામે આવેલ છે કે આ ગુનાના મુખ્ય આરોપી જે ચાર છે જેમાં બાલો બાલો પગાભાઈ સોલંકી તેઓએ સત્તર તારીખે ગુરુવારના સાંજના સમયે બીજા જે ચાર આરોપી છે આશીષ અકુલભે બાવો પગાભાઈ સોલંકી અનિલ કેશુભાઈ સોલંકી અને મીઠું રામસિંહ પીડિયાભાઈ મુઆ આમાંથી પહેલાં ત્રણ આરોપી જે છે એ એ જ ગામના છે અને ચોથો આરોપી જે છે એ મધ્યપ્રદેશના જાંબુવાના છે બનાવ જ્યારે બનેલ હતો ત્યારે બનાવમાં કોઈ જ વ્યવસ્થિત પુરાવા અથવા કોઈ જ વ્યવસ્થિત લીડ હતી નહીં પરંતુ પોલીસે ટીમે આ બનાવ બાબતે આશરે આજુબાજુના વીસ કિલોમીટર જેવા વિસ્તારના તમામ સીસીટીવી ફૂટેજ ચેક કર્યા આ વિસ્તારમાં રહેતા લગભગ ત્રણસો સાડે ત્રણસો જે બહારના મજૂરો છે એ મજૂરો અને એના વાડી માલિકોની ચકાસણી કરી આ બનાવના જે હત્યાર તે માથામાં જે માર મારેલ છે તે બાબતે ત્યાંના એ ટ્રેક્ટરના પાછળ જે અવજાર આવે છે એની કોસ્ટ હોવાના લીધે વિસ્તારના લગભગ દોઢસોથી વધારે ટ્રેક્ટર એના માલિક પોલીસના અલગ અલગ ટીમો ચેક કર્યા સાથે સાથે આ વિસ્તારના યુમપી અથવા ઉદયપુર દાહોદ ગોધરા જવા માટે જે વાહન વ્યવસ્થા છે ટ્રાવર્સ છે ઇકો ગાડી છે અથવા ટુ વ્હીલર્સ નીકળતા હોય છે તે માટે પણ પોલીસને અલગ અલગ ટીમો મહેનત કરી પોલીસની ટેકનિકલ ટીમ સાથે સાથે જે અમારા વાતમીદાર હોય એમાં વાતમીદારથી અંગત માહિતીના આધારે આ ચાર આરોપીમાંથી જે એક મુખ્ય પહેલાં આરોપી છે બાલા એની ઉપર શંકા જતા એની પોલીસે સઘન પૂછપરછ કરી અને એના સઘન પૂછપરછમાં બાલા એના ભાઈ બાઓ આશીષ અને અનિલ મીઠું એ તમામે આ ગુનાની કબૂલાત પણ આપેલી છે બનાવ બાબતે તે રાત્રે સાંજના સમયે એ લોકો ડુંડિયાપી ગામમાં અલગ અલગ સમયે ભેગા થયેલા હતા ત્યારબાદ આ જે બાલા છે એ દાદાની વાડીમાં ભૂતકાળમાં અમુક સમય પહેલાં દવા છટવા માટે ગયેલ હતો અને એની અમુક મજૂરી બાકી હતી અને એ લોકોને પછી બાલાના આગેવાની હેઠળ એવું નક્કી કર્યું કે આપણે આજે દાદા એકલા રહે છે જે ભોગ પરિવાર છે અને આરોપી છે એ એકબીજાને ઓળખે પણ છે ત્યારબાદ એ લોકોએ એવું નક્કી કર્યો કે આપણે દાદાને ઘર આજે ચોરી કરીએ બનાવ સ્થળની ઘણીવાર પોલીસે વિઝિટ કરે છે તો ઘેર જતા ડાબી બાજુની જે દીવાર છે એ વાલ કૂદીને આ લોકો પહેલાં બાલા અને ત્યારબાદ અન્ય ત્રણ અંદર ગયા ત્યાં જે ટ્રેક્ટરનો હત્યાર છે ક્વેશ એ અંદર ત્યાં મળ્યો એ ક્વેશ લઈને એ દરવાજા તોડવાના પ્રયાસ કરતા હતા ત્યારે એ જે દાદા છે એ દાદા જાગી ગયો અને ત્યાં ટ્યુબલાઇટની અજવાળો પણ છે તે અજવાળોમાં આજે બાલા એમને દાદા ઓળખી ગયો તો એટલે એમને એવું પૂછ્યું કે ભાઈ તું તો પગાભાઈનો છોકરો છે ને જેથી આરોપીને એવી ભીક લાગી કે હવે આપણી નામ જે છે ગામમાં બધા જાહેર થશે અને આપણે બદનામી અને બીજા પ્રશ્નો ઉપસ્થિત થશે એટલે ગુસ્સામાં અને આવેશમાં આવીને એ લોકોએ વારાફરતી આ દાદાના માથામાં સાથે સાથે આ જે દાદી છે કુંવરબેન એમના માથામાં પ્રશ્ન ધા કર્યા પછી એ લોકો ઘરમાં અંદર ગયા અંદર કબડ અને અન્ય જગ્યાએ એ લોકોએ ચકાસણી કરી પરંતુ અત્યાર સુધીના તપાસમાં ત્યાંથી કોઈ કિંમતી માલસામાન ગયેલ છે તેવું સામે આવેલ નથી પરંતુ ત્યાં એક શેગડી હતી એ શેગડી એ લોકો અને એ આરોપીના કબજામાં શેગડી મળી આવેલ છે ત્યારબાદ એ લોકો ત્યાંથી વાળ કૂદીને બહાર પડીને પાછળના ભાગે જ્યાં ત્યાં ક્વેશ પહેલા દિવસે કબજે કરી હતી ત્યાં ક્વેશ મૂકેલી છે અને ત્યારબાદ એ લોકો નક્કી કરીને અલગ અલગ વિસ્તારમાં ત્યાંથી પોલીસથી અને ડિટેક્શનથી છોપવા માટે દૂર દૂર ભાગી ગયેલા હતા પોલીસને આ બનાવ બાબતે અને અન્ય રીતે માહિતી મળતા આ આરોપીને અલગ અલગ સમયે પૂછપરછ પણ કરેલ છે આ આરોપીના અમુક ભૂતકાળમાં ગુનાહિત ઇતિહાસ પણ છે આમાં બાલા ઉપર ભૂતકાળના પ્રોહિબિશનના ગુના છે અને આશીષ ઉપર જુગારના ગુના છે અને અન્ય લોકો ઉપર પણ ગુના છે જેથી ગુજરાત પોલીસના અમરેલી જિલ્લા પોલીસ તરફથી એક બહુ જ કોમ્પ્લિકેટેડ કેસ આશરે આઠથી દસ દિવસની સમય મર્યાદામાં